ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જો ગોવિંદ દિયે મિલાય. મિત્રો, આ બધા જ જે શ્લોકો છે એ ગુરુનો મહિમા વર્ણવે છે. આજે જ્યારે ગુરુ પૂર્ણિમા છે, આપણે બધા જ આપણા ગુરુઓને યાદ કરીશું, એમને પ્રણામ કરીશું, ત્યારે આપણને એ વસ્તુ ખબર હોવી જોઈએ કે કઈ રીતે આ ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવે છે અને આની પાછળ શું છે ઇતિહાસ. મિત્રો, ગુરુ પૂર્ણિમા સાથે હિન્દુ, બૌદ્ધ, જૈન આ બધા જ ધર્મ જોડાયેલા છે અને આ બધાની એક પોતાની આગવી એક દંતકથા પણ છે. તો આજે જે આપણી આ ચારે ચાર દંતકથાઓ છે એના વિશે વાત કરી. સૌથી જૂની દંતકથા મહાદેવ એટલે કે આદિ યોગી સાથે જોડાયેલી છે. આ દંતકથા કંઈક આ પ્રમાણે છે કે આજથી હજારો હજારો વર્ષ પહેલાં હિમાલયની ટોચ ઉપર લોકોને એક અદ્ભુત અલૌકિક જ્યોતિ દેખાય છે, એક આમ ચમક ચમકતી જ્યોતિ દેખાય છે. એને જોઈ લોકો એની તરફ આકર્ષાય છે અને ત્યાં જઈને જુએ છે તો એક વ્યક્તિ ધ્યાન મુદ્રામાં બેઠા છે અને એના શરીરને જોઈ અને કોઈ પણ એંગલથી એવું નથી લાગતું કે એ જીવિત છે કે મૃત્યુ પામ્યા છે. માત્ર ને માત્ર એમના ચહેરા પરથી આમ દેખાતું જે આનંદ છે એ વસ્તુને મહેસૂસ કરી અને એટલું ખબર પડતી હતી કે તેઓ જીવિત છે. કુતૂહલવશ ઘણા બધા લોકો ભેગા થાય છે, પરંતુ જોગી જે છે એ બિલકુલ પણ હલતા ડૂલતા નથી અથવા કોઈની સાથે કંઈ પણ વાત કરતા નથી. એટલે ધીમે ધીમે જે ભીડ હતી એ દૂર ભાગવા લાગે છે અને પોતાના કામે લાગી જાય છે. ત્યાં માત્ર સાત લોકો બચે છે, જે એમની પાસે સતત ઊભા રહી એમને પ્રાર્થના કરે છે કે આપ તમારી આંખ ખોલો અને અમને તમારો જે પ્રકાશપુંજ છે, તમારો જે જ્ઞાન છે એ અમારી સાથે શેર કરો, એટલે કે અમને પણ આપો. ઘણા સમય સુધી આ લોકો બેસે છે ત્યારે જે આદિયોગી છે એટલે કે જે મહાદેવ છે એ પોતાની આંખ ખોલે છે અને એમને કહે છે કે હું તમને જ્ઞાન આપવા માટે તૈયાર છું, પણ એના માટે હું જે તમને કહું છું એ તમારે કરવું પડશે. આ સાથે સાથ જે એમના અનુયાયીઓ છે એ તૈયાર થઈ જાય છે અને જે રીતે આદિયોગી એટલે કે મહાદેવ કહે છે એ પ્રમાણે કરવા લાગે છે. મિત્રો, એક દિવસ, બે દિવસ, એક મહિનો, બે મહિના, એક વર્ષ, બે વર્ષ, આમ ચોર્યાસી કરતાં પણ વધારે વર્ષો વીતી જાય છે ત્યારે મહાદેવ એમનાથી ખુશ થાય છે અને દક્ષિણ દિશા તરફ પોતાની મોઢું કરી અને એમને જ્ઞાન આપવા માટે તૈયાર થાય છે. એટલે જ જે ગુરુ પૂર્ણિમા છે એને દક્ષિણા પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. અને એ દિવસે જે આ સાત અનુયાયીઓ હતા એમને મહાદેવ અલૌકિક જ્ઞાન આપે છે, જેને આપણે સપ્તઋષિ કહીએ છીએ. એમને આ પૃથ્વી અને બ્રહ્માંડનું જ્ઞાન આપે છે. એટલે એ દિવસથી ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. એટલે કે પહેલી દંતકથા એ છે કે આજના દિવસે જ મહાદેવ એટલે કે આદિયોગી દ્વારા આપણા જે સાત ઋષિઓ છે, જેને આપણે સપ્તઋષિ કહીએ છીએ, એમને જ્ઞાન આપ્યું હતું. બીજી જે દંતકથા છે એ વ્યાસજી સાથે જોડાયેલી છે, જેઓ મહાભારત અને વેદોના રચયિતા છે અને આ ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, જે વ્યાસજી છે એના પિતા પરાશર ઋષિ ખૂબ જ્ઞાનનું ભંડાર. એક એ નદી પાર કરવા એટલે કે યમુના નદી પાર કરવા માટે જતા હતા. ત્યાં એ તેઓ એક હોડી જુએ છે અને તે હોડી પાસે એક કન્યાને જુએ છે જેનું નામ સત્યવતી હતું. એને જોઈ એને કહે છે કે મારે નદી પાર કરવી છે, આપ મારી મદદ કરો. એટલે એ કન્યા છે એમની મદદ કરે છે અને જે યમુના નદી છે એ એક એના એક કાંઠેથી બીજા કાંઠા સુધી એ લઈ જાય છે. હવે જ્યારે આ પરાશર ઋષિ આ કન્યાને જુએ છે તો એના જે ગુણ છે, એનું રૂપ છે, એની જે કળાઓ છે એ જોઈ અને એમને ખ્યાલ આવે છે કે આ કન્યા છે એ એક સામાન્ય કન્યા નથી, દિવ્ય કન્યા છે. અને આની સાથે જો લગ્ન કરવામાં આવે અને દીકરાનો જન્મ થાય તો એ બધા જ ગુણોથી ભરપૂર હશે. ત્યારબાદ તેઓ એના પિતા સાથે વાત કરે છે અને સત્યવતી અને જે પરાશર ઋષિ છે એમના લગ્ન થાય છે અને એમના ઘરે ખૂબ જ પ્રકાશપુંજ સમાન બાળકનો જન્મ થાય છે, જેને વ્યાસ તરીકે, વેદ વ્યાસ તરીકે આપણે ઓળખીએ છીએ. પણ શરૂઆતમાં એમનું નાનપણનું નામ કૃષ્ણયાન હતું. નાનપણથી જ તેઓ ખૂબ જ ચતુર, ચાલાક અને બુદ્ધિશાળી હતા અને જેમ જેમ મોટા થતા ગયા તેમ તેમ એમને બધા જ વેદોનું, પુરાણોનું બધું જ નોલેજ આવતું ગયું. અને તેઓ પહેલાં એવા વ્યક્તિ કહેવાય છે કે જેમણે વેદોને કંઠસ્થ કરી અને એને લેખિત સ્વરૂપમાં લખ્યા અને ત્યારબાદ મહાભારત, રામાયણ જેવા ગ્રંથોની પણ રચના કરી અને જે આ અમૂલ્ય જ્ઞાન છે, અમૂલ્ય શિક્ષણ છે એ લોકો સુધી એમણે પહોંચાડ્યું. એટલે એમને આ વિશ્વના પહેલા ગુરુ તરીકે પણ ઓળખવામાં આવે છે. જેથી કરીને આપણી પાસે જે આ વેદો અને રામાયણ, મહાભારત જેવા ગ્રંથો છે એનું મહત્ત્વનું જ્ઞાન આપણી પાસે આવ્યું છે. એટલે ગુરુ વેદ વ્યાસની યાદીમાં અને એમને પહેલા ગુરુ માનવા તરીકે પણ આ તહેવાર ઉજવવામાં આવે છે. આના પછી ત્રીજી દંતકથા જે વિશ્વના સૌથી શાંત પુરુષ કહેવાય છે એવા બુદ્ધની સાથે જોડાયેલી છે. મિત્રો, એવું કહેવાય છે કે બુદ્ધને જ્યારે પરમ જ્ઞાનની પ્રાપ્તિ થઈ ત્યારબાદ એના પાંચ દિવસ પછી એમણે બોધિગયામાં પોતાનો પ્રથમ ઉપદેશ આપ્યો હતો. આ દિવસ ગુરુ પૂર્ણિમાનો દિવસ હતો અને ત્યારથી કરી આજ દિન સુધી બૌદ્ધ ધર્મના અનુયાયીઓ એને પાળ જે બૌદ્ધ ધર્મને પાળતા લોકો છે એ બુદ્ધની યાદમાં આ દિવસને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવે છે અને એમના જે ઉપદેશો છે એનું પાલન કરવાનું પોતાને વચન આપે છે. મિત્રો, ચોથી દંતકથા મહાવીર સ્વામી સાથે જોડાયેલી છે. મહાવીર સ્વામીને જ્યારે પોતાની ઇન્દ્રિયોને જીતી લીધી અને ત્યારબાદ પોતાને જે જ્ઞાન પ્રાપ્ત થયું ત્યાર પછી આજના દિવસે એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે જ એમને પોતાના પ્રથમ શિષ્ય મળ્યા હતા. એટલે જૈન લોકો પણ આ એ દિવસથી કરી અને આજ સુધી ગુરુ પૂર્ણિમાના દિવસને ગુરુ પૂનમ તરીકે મહાવીર સ્વામીની યાદમાં ઉજવતા હોય છે. મિત્રો, આ તો ચાર માત્ર દંતકથાઓ છે. આ સિવાય આપણા જીવનમાં ઘણા બધા એવા ગુરુઓ હોય છે કે જેની પાસેથી આપણે કંઈક ને કંઈક શીખ્યા હોઈએ છીએ. બસ આ એ જ દિવસ છે કે એમની પાસેથી જે શીખેલું છે એના બદલામાં આપણે એમનો આભાર માનીએ છીએ, એમને પ્રાર્થના કરીએ છીએ અને એમના પગે લાગી અને એમનું સન્માન કરીએ છીએ. મિત્રો, આપણા જીવનમાં એવું નથી કે જે તમારા ધર્મગુરુ છે એ જ તમારા ગુરુ, તમારા શિક્ષક છે એ જ તમારા ગુરુ, તમારા માતા પિતા છે એ જ તમારા ગુરુ. આ બધા તો તમારા ગુરુ છે જ, પણ આ સિવાય તમે જેની પાસેથી જે કંઈ પણ શીખો છો એ બધા જ તમારા ગુરુ છે. જેમ કે આપણે જોયા છે કે દત્તાત્રેય ભગવાને કેવા કેવા લોકોને પોતાના ગુરુ માન્યા છે અને એમની પૂજા કરતા હતા. તો મિત્રો, આજના દિવસે તમને બધાને ગુરુ પૂર્ણિમાની શુભેચ્છાઓ. તમારા જે કોઈ પણ ગુરુ હોય, તમે જેની પાસેથી જે કંઈ પણ શીખ્યા હોય એનો આજના દિવસે ભૂલ્યા વગર આભાર જરૂર માનજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.